જાગ્રુત કોલી The Common Man YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ આજે પાંચાળની વતન કે રખવાલેનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. વાત એવી છે કે પાંચાળનું ખમીર અને અનમોલ રત્ન એવા વિછિયા તાલુકાના પીપરડી ગામનું ગૌરવ એવા વિક્રમભાઈ અશોકભાઈ તલાવડિયાનું ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પાંચાળના પીપરડી ગામમાં પધાર્યા હતા. ત્યાં તેમનું ખૂબ જ ઉત્સાહપૂર્વક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું અને સમસ્ત ગ્રામજનો તેમજ ત્યાંના સ્થાનિક આગેવાનો સહિતના લોકો તેમનું સ્વાગત અને સન્માન કરવામાં પધાર્યા હતા અને સમસ્ત ગામે ગૌરવની લાગણી અનુભવી હતી. આભાર, જય હિન્દ. વતન કે રખવાલેનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. શ્રી વિક્રમભાઈ અશોકભાઈ તલવડિયા.